નમસ્કાર બાલ દોસ્તો, અમારા યુટ્યુબ ચેનલમાં આપ સૌ બાલ દોસ્તોનું હાર્દિક સ્વાગત છે. આજની વાર્તાનું નામ છે સોનામહોરનો ભંડાર. એક ગામ હતું. એક ગામમાં બ્રાહ્મણ રહેતો હતો. દક્ષિણામાં તેને ખેતર મળ્યું, પણ ખેતી કરવી તે એનો વ્યવસાય નહીં હોવાથી તેને સફળતા મળી નહીં. ખેતરમાં તેણે એક દર જોયું. દર પાસે એક નાગ જોયો. બ્રાહ્મણને થયું, આ ખેતરનો ક્ષેત્રપાળ હશે, મારે તેની પૂજા કરવી જોઈએ. આવું વિચારી બ્રાહ્મણ પોતાને ઘરે ગયો અને કટોરામાં દૂધ ભરીને ખેતરમાં આવ્યો. બ્રાહ્મણ બોલ્યો, હે નાગદેવતા, મારાથી જો કોઈ અપરાધ થયો હોય તો મને માફ કરો અને મારા પર કૃપા કરો. આમ કહી દૂધનો કટોરો નાગના દર પાસે મૂકી બ્રાહ્મણ ઘરે ગયો. બીજે દિવસે સવારે બ્રાહ્મણ આવ્યો અને કટોરો લેવા ગયો તો તેમાં તેણે એક સોનામોર જોયું. સોનામોર જોઈને બ્રાહ્મણ તો રાજી રાજી થઈ ગયો. સાંજે પાછો દૂધનો કટોરો લઈ બ્રાહ્મણ ખેતરમાં આવ્યો અને નાગના દર પાસે કટોરો મૂક્યો. બીજે દિવસે સવારે આવીને જોઈએ તો કટોરામાં પાછી બીજી સોનામોર હતી. હવે બ્રાહ્મણ હંમેશા દૂધનો કટોરો નાગના દર પાસે મૂકે અને સવારે એક સોનામોર લઈ જાય. એક દિવસ બને છે એવું, બ્રાહ્મણને બહારગામ જવાનું થયું. તેથી તેણે પોતાના દીકરાને કહ્યું, જો બેટા, સાંજે નાગદેવતાના દર પાસે દૂધથી ભરેલી કટોરો છે મૂકી આવજે અને સવારે જે સોનામોર મળે તે લઈ ઘરે આવતો રહેજે. દીકરાએ કહ્યું, સારું બાપુ, હું કામ કરી આવીશ. પછી બ્રાહ્મણ બહારગામ ગયો. બ્રાહ્મણનો દીકરો સાંજે નાગદેવતાના દર પાસે ગયો અને દૂધનો ભરેલો કટોરો મૂકી આવ્યો. બીજે દિવસે સવારે ખેતરમાં ગયો તો તેણે કટોરામાં સોનામોર જોયું. સોનામોર જોઈ તેને થયું કે મારા બાપા ઘણા દિવસથી એક એક સોનામોર લાવે છે, માટે આ દરમાં નાગદેવતા પાસે સોનામોરનો ભંડાર ભર્યો હશે. આમ રોજ એક એક સોનામોર લઈ જવી એના કરતા આજે દર ખોદીને બધી સોનામોર લઈ જાઓ. એવું વિચારી તેણે નાગનો દર ખોદવા માંડ્યો. પોતાનું દર ખોદાતું જોઈ નાગે તેને દંશ દીધો. બ્રાહ્મણનો દીકરો જમીન પર ઢળી પડ્યો અને તેના પ્રાણ ત્યાં ને ત્યાં જ ઉડી ગયા. જ્યારે બ્રાહ્મણ બહારગામથી આવ્યો ત્યારે પોતાનો દીકરો લોભને લીધે મોતને ભેટ્યો છે એ જાણી તેને ખૂબ દુઃખ થયું. તે નાગદેવતાના દર પાસે ગયો. બ્રાહ્મણને જોઈ નાગ ત્યાં આવ્યો અને બોલ્યો, અરે બ્રાહ્મણ, તારા લોભી દીકરાએ મારું દર ખોદવા માંડ્યું.
હવે તારો ભરોસો પણ ન કરાય. તે હંમેશા મારા દર પાસે દૂધનો કટોરો મૂકી મને તૃપ્ત કર્યો છે. એ ઉપકાર હું ભૂલ્યો નથી. તેનો બદલો મેં સોનામોર આપી વાળ્યો છે. છતાં તું આ મણી લઈ જા, તેના લીધે તને કોઈ વાતનું દુઃખ રહેશે નહીં. હવે તું તારા ઘરે જા, પણ એક વાત યાદ રાખજે, કદી મારા આ દર પાસે આવીશ નહીં. આમ લોભવૃત્તિથી બ્રાહ્મણના દીકરાએ મોતને વહોર્યું અને રોજ મળતી સોનામોરો પણ બંધ થઈ. તો મજા આવી ને બાળ દોસ્તો? આ વાર્તામાંથી શું બોધ મળે? આ વાર્તા ઉપરથી બોધ મળે કે અતિ લોભ એ પાપનું મૂળ છે. જીવનમાં ક્યારેય બહુ લોભ કરવો જોઈએ નહીં. મળશું નવા વિડીયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.